નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું તામિલનાડુ, કેરળમાં વરસાદને લઈને હાઈ એલર્ટ. ઘણા રાજ્યોમાં ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, તો બીજી તરફ હવામાન વિભાગે તામિલનાડુના અનેક જિલ્લામાં વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું છે. કન્યાકુમારી, તિરુવનંતપુરમ, થુથુકડી, રામનાથપુરમ, શિવગંગાઈ વગેરે વિસ્તારોમાં જોરદાર વરસાદ હજુ પણ પડી શકે છે. કેરળના ત્રિશોર, એર્નાકુલમ, ઇડુક્કી, કોઝિકોડ અને વાયનાડમાં ભારે વરસાદનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના દરિયામાં પાકિસ્તાને કર્યું છે ફાયરિંગ. ગુજરાતના દરિયામાં મોડી રાત્રે ઓખાની બોટ પર પાકિસ્તાનની મરીને ફાયરિંગ કર્યું હતું, જેનાથી બોટ ડૂબી ગઈ હતી. રાહતની વાત એ છે કે ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા બોટ પરના માછીમારોને બચાવી લેવામાં આવ્યા હતા. આ માછીમારોને બપોર બાદ ઓખા બંદરે લાવવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રચારનો પડઘમ બંધ, વીસમી નવેમ્બરે મતદાન. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં વિધાનસભા ચૂંટણીના પ્રચારનો પડઘમ બંધ થઈ ગયો છે. મહારાષ્ટ્રમાં બસો ને અઠ્યાસી અને ઝારખંડમાં આડત્રીસ બેઠકો પર વીસ નવેમ્બરે ચૂંટણી યોજાવાની છે. બંને રાજ્યોમાં ત્રેવીસ નવેમ્બરે મતગણતરી થશે અને ચૂંટણી પરિણામો જાહેર કરવામાં આવશે. મહારાષ્ટ્રમાં મુખ્ય લડાઈ સત્તાધારી મહાયુતિ અને વિપક્ષ મહાવિકાસ અઘાડી વચ્ચે છે. ઝારખંડમાં આડત્રીસમાંથી સત્તર સીટો પર બીજેપી જેજેએમ વચ્ચે સીધો મુકાબલો થનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં પ્રદૂષણ, ટ્રકોના પ્રવેશ ઉપર પ્રતિબંધ. દેશની રાજધાની દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે એક્યુઆઈ ગંભીર શ્રેણીમાં પહોંચી ગયો છે. આવી સ્થિતિમાં ગ્રેપ ફોરના નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જેના કારણે ધોરણ દસ અને બાર સિવાયની તમામ શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. તમામ બાળકો માટેના વર્ગો ઓનલાઈન ચાલશે. આ સાથે દિલ્હીમાં ટ્રકોના પ્રવેશ ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જો કે આવશ્યક સેવાઓ પૂરી પાડતી બીએસ સિક્સ ડીઝલ ટ્રકો જ પ્રવેશી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી બ્રાઝિલના રિયો ડી જાનેરો પહોંચ્યા છે. પીએમ મોદી બ્રાઝિલના રિયો ડી જાનેરો પહોંચી ગયા હતા. ત્રણ દેશોના પ્રવાસના બીજા તબક્કા દરમિયાન પીએમ મોદી અઢાર અને ઓગણીસ નવેમ્બરે બ્રાઝિલમાં યોજાનારી ઓગણીસમી જી ટ્વેન્ટી લીડર્સમાં સમિટમાં ભાગ લેશે. પીએમ મોદીનું રિયો ડી જાનેરોમાં ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. પીએમએ એક્સ ઉપર બ્રાઝિલ પહોંચવાનો ફોટો શેર કર્યો છે. કેપ્શન પણ લખ્યું છે, હું શિખર સંમેલન અને વિશ્વના વિવિધ નેતાઓ સાથે અર્થપૂર્ણ વાર્તાલાપની રાહ જોઈ રહ્યો છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ કાઉન્સિલર સામે દુષ્કર્મની ફરિયાદ. ગુજરાતમાં ભાજપના એક નેતા સામે ગંભીર ફરિયાદ સામે આવી છે. આણંદમાં ભાજપ કાઉન્સિલર દીપુ પ્રજાપતિ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. જે મુજબ કાઉન્સિલર પરિણીતાને ધમકી આપીને તેના ઉપર બળજબરીથી દુષ્કર્મ આચરતો હતો. કાઉન્સિલર બાળકો અને પતિને જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. દુષ્કર્મની ફરિયાદ થયા બાદ ભાજપે કાઉન્સિલરને સસ્પેન્ડ કરી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કૂલ અને કોલેજોમાં શૈક્ષણિક કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, તમને રસ્તા પર શાળાએ જતા બાળકો હવે જોવા મળનારા છે. દિવાળીના વેકેશન બાદ ગઈકાલથી રાજ્યમાં ફરી વખત શૈક્ષણિક કાર્યક્રમનો પ્રારંભ થઈ ગયો છે. એકવીસ દિવસના લાંબા વેકેશન બાદ ગઈકાલથી બાળકો ફરીથી શાળાએ જતા જોવા મળ્યા હતા. તમામ શાળાઓમાં બીજા સત્રનો પ્રારંભ થઈ જવા પામ્યો છે. એટલે કે અઢાર નવેમ્બરથી શરૂ થતું આ બીજું સત્ર ચાર મે સુધી ચાલનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય મહિલા હોકી ટીમ સેમીફાઇનલમાં પહોંચી છે. એશિયન ચેમ્પિયનશિપ ટ્રોફી રાજગીર બે હજાર ચોવીસની સેમીફાઇનલમાં ભારતીય મહિલા ટીમને સ્થાન મળ્યું છે. ટીમે રવિવારે તેની છેલ્લી ગ્રુપ મેચમાં જાપાનને ત્રણ શૂન્યથી હરાવ્યું હતું, જેનાથી સેમીફાઇનલમાં જગ્યા મળી ગઈ છે. બીજા હાફમાં નવનીત કૌર અને દીપિકાના ગોલથી ભારતને શાનદાર જીત મળી છે. ગ્રુપ સ્ટેજમાં ભારતે તેની તમામ મેચો જીતીને પ્રથમ સ્થાન મેળવ્યું છે. ભારત ઓગણીસ નવેમ્બરે સેમીફાઇનલમાં ફરી એકવાર જાપાનનો સામનો કરનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિવાદાસ્પદ ટિપ્પણી કેસમાં સાઉથ અભિનેત્રી કસ્તુરીને જેલ. અભિનેત્રી કસ્તુરી શંકરે તાજેતરમાં ચેન્નઈમાં હિન્દુ પીપલ્સ પાર્ટી દ્વારા આયોજિત વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો હતો. આ દરમિયાન તેણે દ્રવિડિયન અને તેલુગુ સમુદાય વિશે કથિત રીતે અપમાનજનક ટિપ્પણી કરી હતી. તેમની વિવાદાસ્પદ ટિપ્પણીનો વિવિધ રાજકીય પક્ષોએ જોરદાર વિરોધ કર્યો હતો. ચારે બાજુ વિરોધ થયા બાદ અભિનેત્રી કસ્તુરીએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ દ્વારા અફસોસ પણ વ્યક્ત કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થયો છે. સુરતમાં રોગચાળાએ યુવકનો ભોગ લીધો છે, જેમાં ભટારના યુવકનું મેલેરિયાથી મોત થતાં દોડધામ મચી ગઈ છે. ચોત્રીસ વર્ષીય રાધેશ્યામ બાવળિયાનું મોત થયું હોય તો સતત તાવ આવતા યુવકને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. સુરતમાં તાવ, શરદી, ખાંસી અને ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ખાનગી અને સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ દિવસ કેવું રહેશે વાતાવરણ? હવામાન વિભાગની માહિતી અનુસાર ગુજરાતમાં આવનારા પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. આજની વાત કરીએ તો તાપમાન યથાવત રહેશે, પરંતુ બે દિવસ પછી તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટી શકે છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી ગાંધીનગરમાં નોંધાયું છે. અગાઉ અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે સત્તરથી વીસ નવેમ્બર પશ્ચિમી વિક્ષોભ આવશે. ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષાને કારણે ગુજરાતમાં ગરમી ઘટશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૌદ લાખ વીસ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ બદ્રીનાથની મુલાકાત લીધી છે. ઉત્તરાખંડમાં ફેમસ બદ્રીનાથ ધામના કપાટ બંધ કરવામાં આવ્યા છે. તેની સાથે ચાર ધામ યાત્રાનું સમાપન પણ થઈ ગયું છે. શ્રી ઉદ્ધવજી અને શ્રી કુબેરજી પાંડુકેશ્વર પ્રસ્થાન કરશે. ઉપરાંત આજે જગતગુરુ આદિ શંકરાચાર્યની ગાદી જોશી મઠના નૃસિંહ મંદિરે પહોંચશે. એક અહેવાલ મુજબ આ વર્ષે ચૌદ લાખ વીસ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ બદ્રીનાથ ધામની મુલાકાત લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર પહેલી પત્ની જ પેન્શનની હકદાર છે તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. અલ્હાબાદ હાઈકોર્ટે કહ્યું છે કે માત્ર પહેલી પત્ની જ પેન્શન મેળવવા માટે હકદાર છે. હાઈકોર્ટે એએમયુના વાઇસ ચાન્સેલરને ત્રણ વખત લગ્ન કરનાર કર્મચારીની પ્રથમ પત્નીને પેન્શન ચૂકવણી અંગે બે મહિનામાં નિર્ણય લેવા જણાવ્યું છે. એએમયુના નિવૃત્ત કર્મચારી મોહમ્મદ ઈસાકે ત્રણ વખત લગ્ન કર્યા હતા. બીજી પત્નીનું અવસાન થયું છે. ઈસાકના મૃત્યુ પછી પેન્શન ત્રીજી પત્નીને જવાનું શરૂ થયું. આ અંગે પ્રથમ પત્ની સુલતાનાએ અરજી પણ કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.